સ્વાગત છે તમારું મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 28/11/2024ને ગુરુવારના રોજ તમને સોયાબીનની હરાજીના લાઈવ ભાવ જણાવીએ. સોયાબીનની આવકો વિશે વાત કરીએ તો આજે 1200થી 1300 કટા જેવી આવકો છે. તો ચાલો જાણીએ આપણે સોયાબીનના હરાજીના ભાવ. તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ લાઇકને શેર કરજો. હરાજી મેંદરડા યાર્ડ પહેલાં લઈ લો.
99, 800, 1, 900 થી 1200, 1, 1, 2, 4, 5, 6, 7, 8, 8, 8માં કરો સેલ્ફ મારો.
સોયાબીન લાઈવ હરાજી 808માં વેચાણું છે સોયાબીન. 808, ડેમેજવાળો માલ છે. 808 લાઈવ હરાજી મેંદરડા યાર્ડ સોયાબીન.
15, બોલ બોલ છે ભાઈ.
સોલતિયાજી.
17, 18, 19, 19, 20, 20, 20, 20માં કરો શ્રી કરો.
હાલો.
હાલી.
820 રૂપિયામાં વેચાણું છે.
વિપુલભાઈ બોલું શ્રીરાજ.
820.
91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 801, 2, 1, 801, 1, 1, 1માં કરો મહેમાન.
લાઈવ હરાજી મેંદરડા યાર્ડ. 801 રૂપિયામાં વેચાણું છે. માટી શોટ 801
કહી દે હો, આશીષને 801 રૂપિયા મહેમાનમાં ગયો.
વેચાણું છે. 811 રૂપિયા. ફૂલે સંગમ 811 રૂપિયા. સુપર ક્વોલિટી 820 રૂપિયા. 820. 5 રૂપિયામાં વેચાણું છે. ડેમેજવાળો માલ, ડેમેજ દાગીવાળો માલ 805 રૂપિયા.
17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25, 25, 25માં કરો શ્રીરાજ કરો.
લાઈવ હરાજી મેંદરડા યાર્ડ સોયાબીન લાઈવ હરાજી. 825 રૂપિયામાં વેચાણું છે. સુપર સોયાબીન 825 રૂપિયા.
5, 6, 6, 6માં કરો શ્રીરાજ કરો.
લાઈવ હરાજી મેંદરડા યાર્ડ. 806માં વેચાણું છે સોયાબીન 806 રૂપિયા.
800, 800, 800,
લાઈવ હરાજી મેંદરડા યાર્ડ
800, 800, 14, 15, 16, 17, 19, 19, 19માં કરો શ્રીરાજ કરો.
સોયાબીન સુપર માલ સોયાબીન 819 રૂપિયામાં વેચાણું છે. 819 રૂપિયા.
15માં.
815 રૂપિયામાં વેચાણું છે. 815 રૂપિયા સોયાબીન 815.
હું કાંઈ લખતો ને કાંઈ લખાય.
91, 92, 93, 94, 94, 94, હા, 95, 96, 97, 98, 99,
ફૂલ માટી શોટ સોયાબીન.
એને જેટલું ગાલવું એટલું ગાલવાનું.
801, 2, 3, 4, ચાર
ફૂલ માટી સોયાબીન લાઈવ હરાજી.
ચાર ચાર ચારમાં કરો, એમણ કરો.
804 રૂપિયામાં વેચાણું છે, 804 રૂપિયા.
અરે સાહેબ, ઓપનર નો માલ છે, સુપર 43 કટ્ટા સુપર ક્વોલિટી, આવી જાઓ.
લાઈવ હરાજી મેંદરડા યાર્ડ સોયાબીન લાઈવ હરાજી.
81 થયા.
કેટલા લે?
હા, 81 હોય.
અરે સુપર માલ છે, સુપર.
681 હોય.
અરે કાપી દો, એમાં કોઈને નહીં આવે, સમજાતા નહીં તમ તારે. સીધો ડેલા માલ એવો માલ છે. હાલો,
81
નો આવે, હું બેઠો.
71 પાકા.
81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 94,
આકવાજ મંડો સાહેબ, ઓપનર નો માલ સુપર.
લે જાય ઝડપ કઈ શ્રીરાજ મોડું થાય ભાઈ.
અરે કોઈને નહીં આવે, સુપર 43 કટ્ટા આવી જાઓ.
94, 95, 96, 97,
નાખ. નાખ.
બરોબર જોઈ લે.
અરે એમાં એક જ હરખું
97,
ઓપનર નો માલ છે, ઓપનર નો સુપર.
ઓય ડાબી આવી, ડાબી ડાબી આવી, ડાબી આવી, ડાબી આવી.
રાખો.
કેટલા થયા?
97 થયા.
આકો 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 સુપર.
98, 98,
હાઈટ મારી,
99.
99,
હાઈટ મારી.
અરે સુપર છે.
99 થયા.
મેમો હાલ.
99, 100,
અરે નહીં આવે હજી, નો આવે, નો આવે હજી. હાલ હાલ, માલ તો
1,
હાઈટ મારી મારી મારે
જો સુપર છે.
2, 2 થયા.
મારે ક્યાં, મારા ક્યાં, મારા ક્યાં?
3, 3, 4,
જોવે જોવે સાહેબ, જોવે સુપર.
5, 5, 6, 7, 7,
હું અટકું નથી.
હાલો હાલો, હારું સુપર
9, 9, 10,
સુપર છે યાર, સુપર માલ હારો, ઓપનર નો સુપર
ગાંઠ ફાટી ગઈ, ગાંઠ ફાટી ગઈ, ગાંઠ ફાટી ગઈ. હાલો ગાંઠ ફાટી ગઈ.
11, 11 રાખો હવે.
નાખ તો હું ક્યાં ના પાડું તો ના બે
12, 13, 14, 14,
સુપર ક્વોલિટી સારું છે.
નાખ મારું.
814 રૂપિયામાં વેચાણું છે સુપર સોયાબીન 814.
23, 24, 25, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 45,
લાઈવ હરાજી મેંદરડા યાર્ડ.
સારું છે, સારું.
7, 42, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 49.
હાલામાં હાલશે હાલશે.
તમે ખોલો તો, ખોલો તો ખરા, ખોલો તો ખરા. કે
માટી ડેમેજ વાળો માલ છે, લાઈવ હરાજી.
49 થયા.
લેવું છે.
49 રાખો. એક 49, 50, 51, 52, 53, 54, 53, 53, 53માં કરો મહેમાન.
હાલ હાલ, ગોળ સારું છે. હાલો, આ બાજુ લઈ લેજો.
753માં વેચાણું છે માટી ડેમેજ વાળો માલ, 753 રૂપિયા.
15 હોલ
લાઈવ હરાજી મેંદરડા યાર્ડ
18
ઉભા જોવે જોવે. હાલો, 74 કટ્ટા.
થયા.
શ્રીરાજમાં છે 18 થઈ ગયા હે.
આવું હો બેન.
પેણિયા બોલ.
19, 20, 21, 22, 23, 24,
સુપર માલ.
એ ગાંઠ ફાટી. હા, સોયાબીન લેવું છે 100 રૂપિયા છે, 800.
24,
24 એના હે ને, 24 એના હે ને.
24 આપણા હે.
એક રૂપિયો નાખ્યો કરી.
24, 24માં કરો
824 રૂપિયામાં વેચાણું છે સુપર સોયાબીન 824. લાઈવ હરાજી મેંદરડા યાર્ડ.
1, 2, 3, 4, 5, 6, 10, 11, 12, 13, 14, 15, 15, 15માં કરો શ્રીરાજ કરો 15માં.
અરે 10 ઘરની 12 હાલ 14 હાલ.
815માં વેચાણું છે સોયાબીન 815 રૂપિયા.
હા.
આ 99 થયા.
લાઈવ હરાજી મેંદરડા યાર્ડ, લૂજ ઢગલો લાઈવ હરાજી.
ભાણો હોય તો જવા દે.
99,
અમારે ક્યાં આ કાંઈ માંગી બેલ કરે છે.
99, 800, 1, 2, 3,
મારામાં ને મારામાં.
4, 5, 6, 7, 8, 9, 9 માં કરો.
809 રૂપિયામાં વેચાણું છે. માટીવાળો માલ છે. 809 રૂપિયા. મેંદરડા યાર્ડ સોયાબીન બે લૂઝ લારીઓ છે.
ધૂળ આવી ને કેટલા છે આટલા હે ને તો 6 કરી નાખ, ધૂળ આવી 6 કરી નાખ.
5 થયા. 6, 6, 6.
લાઈવ હરાજી.
તારા ને તારા પાકા કરી નાખ.
આ પાંચ તો આરા હતા, આરા પાંચ.
હા, તો પાંચે પાંચ રાખો.
પાંચ છે. હાલો હવે.
હાલો, હારું હારું હે, હાલો સુપર માલ છે.
ગજે ચડાય ને ગજે ચડાય.
હાલ અહીંયા જો, અહીં હાંકવાનું છે, હાલ હાંકવાનું છે. નાખ રૂપિયો.
6 છે. હાલો હવે.
હાલો કરો બા, હારું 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 સુપર છે.
6, 7, 8,
હાલો. 8,
9
9, 10,
10,
11 13 15 હાલ 19 હાલ.
11, 12, 13, 14, 15, 16, 19.
અરે હારું હારું હારું.
819 રૂપિયામાં વેચાણું છે. 819 રૂપિયા. લાઈવ હરાજી મેંદરડા યાર્ડ સોયાબીન લાઈવ હરાજી.
10 છે. હાલો.
આ ભેગું હે
જૂનો જો ડંખ વાળું છે, જોઈ લેજો પછી કહેતો નહીં.
ત્યાં મને કાઢ દે બે ડંકા મને કદાચ ખબર પકડ નહીં.
10 છે. હાલો, 10 છે. આગળ હાલો.
ઉપર ઓપનર નો માલ છે, સુપર.
10,
લીખું એમ
અરે હું બેઠો.
10, 11,
11.
હાલ હાલ, હારું છે.
11, 11, 12, હવે 11, 11માં કરો.
811 રૂપિયામાં વેચાણું છે સોયાબીન. 811 રૂપિયા. લાઈવ હરાજી મેંદરડા યાર્ડ
800, 800, 800,
લૂજ ઢગલો.
800, 800. નાખો તમારા 1, 2, 3, 4, 3, 803,
હાલે હારું હારું હે, હારું હે.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14, 14, 15, 15 થયા.
હા, 14 લખો, 14 માં
15 થઈ ગયા.
આ લિમિટ ઊંચી, લિમિટ ઊંચી આવી ને.
15 થયા. 15, 15, 15, 15માં કરો.
હા, જાઓ જાઓ દો, જાઓ દો, જાઓ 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 જાઓ.
મહેમાન કરો.
815 રૂપિયામાં વેચાણું છે. 815 રૂપિયા.
એક નંબર કરજો, એક નંબર.
815 રૂપિયામાં વેચાણું. મેંદરડા યાર્ડ
હોલ થયા. હોલ સર્ટિફાઈડ બિયારણ છે.
ઉભરી ઉભરી. કોનામાં હે?
આ રોમડિયામાં છે. હાલ એમાં તારે કઈ રોવાનું નહીં. હોલ, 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 હોલમાં કરો. 17, 17 થયા.
એમ ક્યાંથી કરે એમ કાંઈ?
17, 17, 17, 17માં કરો.
એ દે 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 દે, ઉભો રે, ઉભો રે, બોલે બોલે બોલે.
એમાં કરો.
817 રૂપિયામાં વેચાણું છે. 817 રૂપિયા.
નાખો તો રૂપિયા.